એટલે ગફુરજી, તમે તો તાપે બળી ગયા, પેલા મજા છે અત્યારે તો.
હા, તાપે તો હું બળી ગયા, મથુરજી તમે આ વાત લઈને આ સાચી હશે ને પેલા મેં હું આજ નહીં મેલું.
હા, તમે તમારી વચ્ચે જોઈ લો ભાઈ, મને કે
હા
ખરેખર મગજના તાર હલાવી દીધા આખા. મને શિખર ઘેર ડોશી બટાકા સિવાય કોઈ બનાવત નહીં બનાવતી. આખું આમ બધું વાતાવરણ ખરાબ કરી નાખ્યું મને તારા. હવે આ મુજે ઊંઘવા દે. આ સાઈડ તો એનો ઘડીએ ને ઘડીએ યાર છોડશે હમણાં.
ગફુરજી, આ જુઓ, આવો બધા.
પંખો મારો છે ને ડોશી તો દેખાતી નહીં, ત્યાં ડોહલા પડી રહ્યા હોય હોય. એ ગટુજી, એ ગોબરાજી, આ જગ્યા કુંભકરણ જ્યાં ઊંઘ્યા યાર. ભૂકો હારો લાગે મથુરજી તમે.
ઓ બા,
લે ગટુ, તને શરમ આવે કે નહીં આવતી? લે
અરે યાર શરમ તને આવી જો યાર, ઊંઝા માણસ કદી સોળાય ના યાર.
ત્યાં કુંભકરણ જે તો પડી ગયા, તમે કઈ ના ઉઠાવો તમને.
એ ઊંચો હું લડવા આવી ઓમી છાતી આઈ ખબર પડે.
એ લડવાની તો પટારી ફેરવી અત્યારે.
મથુરિયા મોજો તમે સાદા મેળ દો. વાય તું પેલા બા,
અલે પણ હા યાર,
તને શરમ નહીં આવતી? લે તું ડોશીના બોનો કઈ પંખા વાળા ખાવા આવી
અલે હું હા પણ ઈ યાર.
હા, પેલી ડોશી મરી ગઈ હોત ને.
અરે એનું નામ ના લો ને હમણાં પાર આવશે યાર, મને બખાડો કરશે.
નહીં આવવાની તો જતી રહી તો ગરમી ચડી ગઈ તો.
તો લે એ તો માઈને ભેરી કરી નાખી. હા હા, બારમું બપોરે પતી ગયું.
મરી ગઈ એમ ડોશી?
પણ થાક પણ તે મંડોણો.
આ પેલા તમારી વાત જા દો પેલા આ ગટુ તું જેની વાત કર, બકાઈ તું પંખો ચમ લાવ્યો હોય?
એટલે મારે યાર બગડી ગયો તો પંખો એટલે.
એ હાથું બોલ, ડોસી લઈને પડી એમાં ખાટલામાં આવી સિરિયલ જોવા પડી પડી.
એ ગફુરા, એક પંખો તો પેલી ડોશી ઊંઘી અંદર.
એ તું યાર બંધ થાક કે તું મારવાનો હું હલ્યા પણ
તારા પંખો ઘરમાં પડ્યો હોય તો મારો પંખો તું લાવ્યો, તાર ડોશી વાળો ખા રાખ્યો એમાં કઈ પડી આવતો હોય તું
એ યાર ટીવી જોવો પણ અંદર યાર.
ના ગોબરા લઈને આવ્યો તો બકાઈ કે મહેમાન આવી મારા.
ત્યાં મહેમાન આયા તો વાત કરી તે.
આ જોયો તો મહેમાન
લે તારું તો આવા દસ દસ પંખા લાવું, આવડું પંખું નહીં જોઈ લે તારું.
એ ગફુરા, આપણે તાપે ભરી છે ને, આ મારા સિવાય બે ઊંઘ્યા હતા. જો જોયા તારો છે.
તું થાળી તો લાવી દે કે પંખા આવો કે મારો લઈ ગયો તો
અરે વાત કહું ગોબરા, આ આપડે તને લડાવવાનો શકુની રે ને આયરો મથુરિયો.
હા અરે આ મથુરિયો પાડો.
હોવા
આ ખરેખર હું અત્યારે હવે હું વાત પંખો લઈ જાવ, વાત પૂરી થઈ જાય આ બધી તો.
પંખો લઈ જા ભાઈ, વાત પતી જાય એટલે ભાઈ. અત્યારે હું ચો બગાડવાના આઘા દોડો હોય છે.
ઊંઘની ચો વાત કરી તું? આ તો બકા બકા.
અરે ગટુ, એ ગટુ, ખાલી હું પંખા આગળ જોતો ને ગોબરા આવે તો મને પંખા વાયરો નહીં ખાવા દીધો માણસ.
હા,
એવું વાત કરો તમે?
એટલે આ બધું જઈને તમે વાત કરી યાર બધી
તો હું જ કરું ને, બીજું કોણ કરે તાન?
યાર તારી આ
હા યાર, તમને તો કીધું તું ઘડીક બે યાર વાયરો ગો, તમારે તો આવું ભવાન આવે કણ.
તો મારા વાયરો નહીં ખાઓ. આ ગપુરાને સમજાવવું પડે કે અમારે પાડોશી પંખો નહીં આલે, તમારે પંખો આલે એટલે મારે તો કહેવું પડે ને યાર.
આ મધુરજી આ પંખા માટે ડોશીને મહી નાખે એવો છે આ તો.
અહીંયા ડોશી
એ રે, અરે કેવા તો બોનાલા આટલા સુધી ઉતરી ગયા એવું તો બોનાલતા છે.
બંધા કે બંધાકી
બોલો તમે.
આ તો હું કહી ને કેટલું કગરતો તો આ તો આવીને આ તો કેટલું કગડા કે મારા ડોશીને કે ગરમી સડી ગઈ કે હાલ હાલ પંખો વાળો તમે મને
લે બંધ થાક, પણ પેલી અંદરથી અમને બહાર આવશે.
આબા દે એને ખબર પડે હેડ.
હો પરથી
ઈ ના આવે લે. એ
અમે તારું મન નહીં રાખે.
ના મોન ડોશીને બોલાવ કહું કા ગટુ તમે મહી નાખી આજ તો કે
અલે યાર ચાલ ચાલ તો કરી યાર, સાચી રીતે તું યાર પંખો પંખો આલીને યાર નવાઈ નહીં કરી હતી.
આ વાને શીખવાડ્યું છે બધું ધંધો.
એ તો હોય બુદ્ધિ ને અણી હોય તો થવા
પંખો આવે ને તું લઈ ગયો ઈ.
એ નહીં પાછા મને કે મારે તો કે પુરગતમાં આવેલો હો
મિલકત ના તારી.
ઓ જોડ આવી તો તમારે ડોશી લાગો.
તારે.
ચોર તો હોક ના આવ્યો. હવે તારું પંખો લઈ જાવ પછી લઈ જાવ, તારની મગજ મારી ના કર્યો હોય યાર.
આ તો હું તો પંખો તો લઈ જાય.
થોડા ગુનામ છીએ ને નહીં ગટું.
આ તો લઈ જા જાય કોઈ પકડ કોઈ
એ ગપુરા, બીજું બધું બે ત્રણ ધોકા છોડી દીધા સીધા બોર થઈ જાય હમણાં.
હા વાનો ધોકા સોળા હોય.
એ
એના માટે જીગર જુઓ.
તે જીગાની વાત યારી
ઓ બાલે વાગલે એ
આ જીગા વાળાના સાઈડમાં લાવી દીધું.
એ પાઈ જા પંખો, પાઈ જા ખરેખર.
એ પેલા ચોકમાં લઈ જા, ચોકમાં લઈ જા, મારજી બરોબર.
એ
અલે જોઈ ઓય કરંટ આવશે,
પંખો મેલ ભાઈ,
એ પંખો તૂટી જાય ગટુ, પંખો મેલ, પંખો
કરંટ
પંખો મેલ,
મેલ,
આવશે, છેટો રે.
પંખો મેલ,
પણ આ કો
પંખો મેલ, પંખો તૂટી જાય લે.
પંખો મેલ. કે જીગાની વાત કરતો તું?
યાર વાગવું
જીગર જોઈ તું યાર ગોબરા
એ ઓ બા એ મજા ના આવે લે. હવે પછી એને થોડો ગુનામ છું એટલે
ગપુરા બે એ ગપુરા માર તું તાર માર.
પણ યાર તું તો આ
ગટુ ગટુ જવા જવા.
ઓય ધપકી લે સોનું મોનું ને હમણાં માર ખાય.
એટલે આ ગટુજી ને ડોશી બે જણા લડે શું?
એ ગપુરા, ગપુરા માર માર, બે લાકડી છોડ.
જવા દે મને.
એ આ તો ખાઈ બચેલું ને. ઓ બા
અલે
વાગલે એ ઓ એ એ બસ
આ
આજ તો ઘણા દાડા ઝઘડો જોવા મળ્યો હે ગપુર.
યાર આવડી વાત.
દે દે દે.
ઓય, કરે લે, એ! શું કરે લે તમે અત્યારે ખરા આપણા લાકડી લાય.
હા હવે શાંતિ આવો વાટે નહીં, હવે આવી ગયા, હવે નહીં પડે.
હું હલે તારી ડોશી ડોશી મારા હાથ ભાજી ગયો હોય કણ.
લે હું હતું લે, તમે હું ઠાર્યું લે?
તારો જ આઈડિયા હતો.
હા,
અરે આગે એ આગેવાન ચમ ભૂલા પડ્યા જાગુરા?
ગામમાંથી આવતો હતો ને એટલે તમારો અવાજ વાપરીને આ બાજુ આવ્યો. શું હતું લે ગોબરાજી તમારે?
શીખર યાર આવ્યું હોય તોડ્યું આવ્યું હોય મારા ઘેર.
હા તો યાર હવે હું પંખો લાવીને થોડો ગુનામ હતો એટલે જવા દીધો હોવાના.
તું તમે બે માં ગયા ધોઈને આલા પંખો લેવા લે.
હા તો તમે આવી ગયા, બાકી કશું
એટલે આ બધે ઝઘડો તમારો પંખાનો જ છે એમ?
તાણી
કઈ રીતે પંખાનો ઝઘડો પેઠો તમારે?
એ આગેવાન, અમે એ વાત નહીં.
તો
આ પોતે જે પંખા વાળો બિચારો તાપે પડી જાય, આરા મારા બેટા બે પંખા જેવા વાયરો ખાઈ.
અને અમે વાયરો કાઢો ને એમાં હારો શકુની રીસે પડ્યો તે જઈને હલાળા કરી આવ્યો.
શકુની નહીં વાપર ભાઈ, ગટુ વાય કરાય તું પેલા
એટલે
તું યાર ચાલે નહીં ને ખરેખર.
એ હવે ભારો, હવે શાંતિથી વાત કરો હવે.
આવા ને યાર કંટ્રોલ નહીં રહેતું પછી એમ.
હવે પછી હવે બહુ માર ખાઈ ગયા.
વાપરા ભલાજી.
ઓય એ આગેવાનની વાત વાપરો લે તમે પેલા.
હા, પેલા તમે વાત શું હોય મને કહો તો હું એમાં તમને નિરાકરણ લાવી એવું યાર.
હા, એટલે વાત અમે એવી હતી, આ ગફુરજીનો પંખો હતો.
હા હા
આ ગટુ રે ને મારા બેટા જુઠ્ઠું બોલીને લાવે પંખો કે મારા ડોશી આ શું આમ આમ ગભરામણ થઈ ગયું હોય ને એવું બધું જૂનો જૂઠા જૂઠા બોનો હાલે બધા.
બરોબર. એટલે ગટુ, તાર તો પંખો તો સતો ખરા ઘરમાં, તો પછી બીજો પંખો લાવવાની ચો જરૂર હતી?
પણ એ તો
એટલે એ આગેવાન, એ ડોશી અંદર હોય ને તો પંખો હાલતી નહીં.
એ ચોખ્ખું કહી દે ને, બાઈન કાઢ્યો ઘરની બાઈન હવારાનો ખાવા ગયો નહીં ઘરમાંથી.
મિલકી ચાલ હવે તાન તું એ માર ક્યાંક પડી રહ્યો હવારોનો મેલ ચાલ હવે
હું તો વાયરો ખાઈને આવ્યો પંખાનો,
તે આપણે હાલ કાઢો જ ને.
એ નહીં,
ક્યારે ખાઈને આવ્યો હું?
હા
પંખો આ જયારે હમો કરેલ લાય તો પંખો વાયરો ઈવન ખાવો પડે, ઓન ખાવાનો હોય.
હમ પંખાનો ધણી આશે તો આજ પંખાનો વાયરો ખાય ને.
પણ યાર કોક દા
હા, અને આરા મારા બેટા જૂઠું જૂઠું બોલી લાઈન આખો વાયરો ખાતા હતા, તે મેં તો ઘેર જઈને કહી દીધું ભાઈ.
આ તો થોડા પારખલ હતા, આ તો જોઈ લીધો યાર.
કાલ્યા તમારે કોકનો ખોરો છે ઝઘડો કલાય મોય.
શીખર આનો યાર શકુની યાર.
પણ ભલાજી આ ખોટું બોલી પંખો લઈ ગયા.
હા
હું તો હાથ માં અહીંયા પંખો હાલ દીધો.
હારે હેડો, વાંધો નહીં. હવે ગફુરજી, પંખો હવે તમે લઈ જાઓ તમારો ઘેર, અને બધા નોખા પણ આવી લડવાના ના હોય પંખાના કારણે.
હા, પંખો લેવા આવ્યો ને અને ભાઈ
આ તો
હા
જીગરની વાત કરી કે જીગર ને કેવા મકે મારવાનું.
હું પા કે અમારી જેટલી જીગર નહીં તમે. એટલે આ ગફુરજી તો ઉલાળ ઉલાળ નાહી દે.
એટલે એ તો થોડાક પછી યાર ગુનામાં હતા એટલે
લ્યા ગટુજી, તમારી હાઈટ કેટલી ને તમે આ ગફુરજી હમું આવો હો.
આ તો આ તો ખરેખર કુટુંબ નો પડે ને હાલ જ રમાડી દો હોય ના હોય.
હાલે ગામમાં કોઈ બોલતું નહીં, ખબર હે? લઈ
હા હેડો
હા યાર
જાજો અને લઈ જાઓ તમે.
ગફુરજી, તમે પંખો લેતા આવજો.
ઓય ઓછું બોલો ઓછું, તો હજી તો વધારે જમાડા પડશે પછી તમે.
પંખો હાલ નહીં યાર, મને હાથમાં પંખો હાલ જાય હોયથી.
આ એ નહીં
લાગ્યો લાગ્યો લાકડી હો ને.
એ તમે રહેવા દો ને હવે.
શીખર યાર ને હવે તો નહીં મજા આવે.
તમે યાર તમે ઝઘડાનું મૂળ છો યાર. એક આ પંખામાં બધાને હમણાં બધાને હાથ પગ ભાગાડી આપો તમે.
શીખર મર્ડર થઈ જાય ને મર્ડર, હાથ પગ નહીં
તો
અલ્યા જો ભૂદામાં પંખો સોળે હમણાં તમે.
મર્ડર જ તો જ સીધું
ઓ અમે હવે ડોશીઓથી કંટાળ્યા.
તમે નેકળો હેડો હવે,
એ
હા
ભાઈ ના.
ગફુરજી, તમે પંખો લઈને નીકળો.
નેકળો તમે યાર, તમે નેકળો.
હું એ નહીં, હું કહેતો સાચી વાત નીકળી ના, પંખો વગર નીકળ્યો કે નીકળ્યો?
સાચી વાત છે.
અને હવે વળતું આવતું નહીં માર ઘર બાજુ પાવું.
હું તો નહીં, પણ તમે મારા ઘેર પગ ના મેલતા પંખો લેવા કોઈ બોનાય.
હોવે.
કદી ના આવું લે, હે કદી ના આવું. ઉપર
હા
શીખર તારા
એ ગફુરજી,
હેડો હેડો
ઉપર
મને તો વાયરો ખાવા દે.
આપણે આવો હમણાં મોજે ઢાઈને બેસીએ
ઓય ઉપર
હું આજ તો ખાટલું લઈને આવું.
હમણાં.
ઉપડો ઉપડો તમે ઘેર આવી.
ઉપર રે
એ એ નેકળ
તમે લ્યા તમારા ઘેર જાઓ હવે.
ખાલી
ગટુ, એ ગટુ, હવે ઘેર જઈને જો તાપ ખો.
સાહેબ ઘેર જા.
હવે તાપ વાયરો ખાવાના તમે લાયક નહીં.
તાણે
તો હાલ તમે આવી જાય એટલે બાકી તો
હું બાકી તો પેલા હમણાં ઉલાડી ઉલાડી નાહી દો તમને.
મર્ડર કરી નાખો ત્યાં.
એ હવે તો ગોળ ગોળ ફૂદડી ફેરવી છે.
એ તો થોડો ગુનામાં
તાણે
કુટુંબ નો
પડ્યો.
આ ગફુરા પહાડ હે ને મગજ નો હેડ છે, ખબર નહીં તમને, તમને ખબર પાડી તો તાણે તમે તો બે
પમચેલો હ કહી દો ને.
પંખો લાઈન પંખો લાઈન ભમચી ગયો હવારાનો યાર, હવારાનો આડો જ ઉતર ઉતર કરે.
બાથમાં દબાઈ દેવો છે.
લઈ જાજો.
હા હેડો તમે બે જણા એટલે ઘેર જઈને હુંજો.
હેલો આગેવાન, હેલો આગેવાન આપણે.